ખેડબ્રહ્માના અંબિકા કોમ્પ્લેક્સમાં ગંદકીનો પ્રશ્ન ખબર વડાલીના અહેવાલ બાદ ઉકેલાયો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના અંબિકા કોમ્પ્લેક્સમાં વ્યાપેલી ગંદકીનો પ્રશ્ન ખબર વડાલી સમાચાર પ્રકાશિત થયા બાદ તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. અહેવાલ મુજબ, કોમ્પ્લેક્સના મુતરડી વિસ્તારમાં દારૂની ખાલી કોથળીઓ, પ્લાસ્ટિકની થેલીઓ અને અન્ય કચરો જમા થયો હતો, જે ચિંતાજનક દ્રશ્યો સર્જી રહ્યો હતો. આ ઉપરાંત ધાબા પર ચઢવા માટેની સીડી અને કોમ્પ્લેક્સના પાછળના ભાગમાં પણ ગંદકી જોવા મળી હતી, જેના કારણે આસપાસના રહેવાસીઓ અને વ્યવસાય કરતા લોકોમાં અસંતોષ વ્યાપ્યો હતો. ખબર વડાલીમાં આ બાબતના સમાચાર પ્રસિદ્ધ થતાં જ સંબંધિત તંત્ર હરકતમાં આવ્યું હતું અને તાત્કાલિક ધોરણે સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીથી અંબિકા કોમ્પ્લેક્સ અને તેની આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા પુનઃસ્થાપિત થઈ છે, જેનાથી સ્થાનિક લોકોમાં સંતોષ જોવા મળ્યો છે. ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.